આ મારી સધી આ.
એ ડોલું, અલ્યા પણ પેલા મારું તો પેલું હમલ્યા એ હમું થતું ને એક ડોશી એ ડોલું પણ યાર આ મારા હવે અલ્યા ઉડતું જ નહીં.
કાલ મોટી મોટી વાતો કરે, હું તો કારીગર છું. પણ ઉપરથી લોકી આમ કારીગર કારીગર, હું તો કારીગર છું, આમ છું.
કારીગરે પણ વાયરા વગર તો કારીગરે હું કરે લ્યા. ડોશી લાયો છું ખોટી યાર, ઉડતી જ નહીં જોજો. આવું કરવાનું, ડોશી જ નહીં ઉડતી લે. ચોકાડી ના કાપા લે. અરે કાપી નાખશે, હાલ કાપી નાખશે ભેડો હોય કાપી નાખ્યું.
વાયરો જ નહીં પુરાપા.
લે વાયરો ના આવે પણ આ વચ્ચો તારો વચ્ચો પેલું એ કરવાનું આવતું તું. આ વગરમાં થતું આવા જોજે લે નહીં ઉડતું ધાકી ની યાર વચ્ચે દી વખોય
બારો બારો
મગજ ના ફરેલા પછી હમણાં ગાલ્યો. ડોલું અમારા જમાના હતા ને એ વખત અમે પતંગ ઉડાવતા,
2 ટકા. હા હા, ઓવો ઓવો
વગણવાળામાં દડા લઈને દોડતા.
ઓવો ઓવો, તમારી વાત થતી હશે.
અને તારે પેલી રાયણા આવી જઈએ તે કોઈ પાવરા આપણું પકવા જ નહીં જતું.
ગટ્ટુ જ હજી મારું ગટ્ટુ.
હવે તારું ગટ્ટું હું મારા ગીધામ તો લઈને નહીં ફરતો હોય.
લે આ તારી ગટ્ટુ કોઈ નાખ્યું તમે.
એટલે મેં નહીં ખોયું, ચોક પડ્યું છે હો છે તાર મોઢા. અત્યારે ડોલું ખબર પેલી રાયણા દોડી આવી છે.
ઈ રાયના
લે લાવીને લે પેલું હા 150 રૂપિયા 200 રૂપિયા નહીં આવતું.
આ પેલું આ ચાઇના રાયના નહીં ચાઇના.
એ ચાઈના તાણ એ આવી ગઈ એટલે હવે ખબર હાદી દોરડીનું બાપડીનું મન જતું રહ્યું.
હા એ સાચી વાત. હારી મન જતું રહ્યું.
અને આ દોરડીમાં તો પાછું લવાય ના પછી આ તું પેલી હું તી કીધી
તો કોઈ સાચી વાત. તમે પેલા મોટું ધર્યું લઈને લૂંટા પતંગ. હા આ બધા કારુબા બારુબા બધા વાતો કરી કે તો લૂંટડિયું છે, તો એને કોઈ પતંગ ચગાવતા આવડતું નહીં, મોટી મોટી વાતો કરે.
કાળિયો મેઠા મુઠાળ આવું કેતો તું.
ઓહો
અલ્યા એનો કાકો પેલા કન જાયડું લે ઊંધો થઈ ગયો તો પેલા ઢાળિયા જ મને ખબર એવી ને એવી માં સંગતના વેટાઈ રહ્યો તો જો
ઈવન કાકો પેલા ઈવન કાકો ચી પેલા જવરોજી.
જવરોજી જવરોજી ઊંધા થઈ ગયા તા. એ વખત હું આવડો હતો, મને એવું ને એવું યાદ છે.
હા પણ એમ નહીં કારું બાકી હું તો ખેંચવાનો બાદ છે, મારે જેવું કોઈ ના કે મને તો ખેંચવા માટે સ્પેશિયલ બોલાવી અમદાવાદ થી.
એ જવરોજી કણ એટલે એને હું ખેંચવા માટે પેછળ બોલાવ કે પતંગ કને કહેવાય ખબર પેલા જઈને પૂછજે.
એમ તો એવાના જ છે કે કારુબા ના હતા.
એરંડા તો હો કઈ ના રે, આપણે એરંડા શું લેવા દેવા.
હા આવશે હમણાં બારો
જો ગામમાં ચાર પોચ ઉડ્યો ડોસી જ નહીં ઉડતી યાર, મારે શું કરવાનું?
ના ઉડ્યા. આ હા તજો
ડોસી જ નહીં ઉડતી નું કરવાનું?
ડોશી ઉઠતી હશે યાર. તમે કેવા છો?
એટલે આ પૂંછડી વાળાને વસ્તી ડોસી જ કહેતી હોય એક તાન.
લાવો ઉડાડી આલું, લાવો ઉડાડી આલું. છોકરાની આના તો
તારે છોકરો શું કરવા હોય ઉડાડવા કરતી ને. ઢોલો હું એ નવરો હતો એટલે કીધું ઘડીક ઉડાડ.
આ પતંગ તો લાયા આટલા બધા. એક બે પેલો પડ્યો.
પતંગ તો ઉડાડવા તો લાવવા જ પડે એટલે.
શું કરશે તે હવે?
પેલું વાયરો આવ્યો લે માતાન છોકન પેલું ઝાકા મેકાવા તો છે. દોડ જલ્દી દોડ.
અલે આ તારી.
ખાસ તા વેરાઈ ગયા પાછો. આ તો ના હારું. ઉડાડ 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 ડોલું ઉડાડ કરી યાર, ઉડાડતો નહીં તું તો કોઈ કોમનો નહીં, માથે પડે એવું તું તો. ડોશી ગુંચળીઓ ખાય માતાન છોકન નકા હમણાં. હા છે ઓયથી લૂણવા જાય હતા. અરે મારો દડો જો જો ગટ્ટો. હા ડોલું ગટ્ટો ભાડે તો
હા તો ગટ્ટો ઘેર મિલીને આયા તમે.
ત્યાં તારી આ ડોશી ગુંચળીઓ ખાય ડોલું કર્યું. હા
તારી ઉતરેણ કરી કરીને તો કન્યા છોકરો હેરાન જાય મારે ભાજી નાખે છે.
હા ડોલું, આ મેઠા મુઢાળીની જિંદગીમાં કદી પતંગ ભાડ્યો નહીં.
હા
નો કર્યો પેલો ખેતવાન બાદશાહ કહેતો તો એવું કહેતો લે દેખવા કહેતો.
જાલે ગોમમાં રાત પડાઈએ.
આ કોની બોલે છે વળી?
હા ડોલું, હવે એનો કોનું પતંગ ચગાવવાનો યાર?
હા ભાઈ વાત બધા આવરું છોકરી વાતો કે કારુબા હતા.
એ વાતો તો કરી યાર.
અહીંયા ઉભું રહ્યા કે યાર તું એ આમ.
પેલા ધોળા પતંગ બે જુદા કરી દેજે.
ઓ તારી આ તો પૂરાઈ જાય છે યાર.
એ ફાટી ગયો ફાટી ગયો. ધોળા પતંગ જુદા કરતી ને પેલો ગુલાબી માંથી કાઢી દે કે ગુલાબી કાઢી દે, ગુલાબી કાઢી દે.
ઓ તારી આ તો દારૂ રહ્યો છે યાર.
પણ કારુબા જેવા વાત ના આવી.
કાળું બાઉ દેખો કાળા હા તેરે નામ કા કુત્તા પાલો નહીં તગાબુ પતંગ હમુદા બાળ તું નહીં લે લે.
લે
આ તારી આ ઢોલું.
એ
અલે હા એ પેલો પતંગ ફાડી નાખી.
અલ્યા તને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. રૂપિયા 50 ના પતંગ ફાડી નાખ્યા.
અહીંયા તારા પચાના પતંગ ફાટ્યા છે અને આ 50,000 ના એરંડા મારા ભાજી નાખે છે.
હા
તારા છોકરાએ ભાજ્યા છે એટલે તને કહું.
એટલા હા
અલે એ એ એ
એટલે મારા છોકરાનો એવિડન્સ પેલું શું કહેવાય લે પરુફ લાવો. મારો છોકરો અમા એરંડમ ચાણ જતો લાવો હેડો
ચપ્પલ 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 ચપ્પલ.
બતા. હાલ ના હાલ બતા આ એરંડમ રમાડે બતા.
આ રે આ ચપ્પલ લેજો, આ ચપ્પલ
હા તે એટલા આખી દુનિયામાં એક કંપનીએ મારા
અલે ભૂરાબા તમે પેલું પતંગ જતું રહ્યા કારુબા તો લડો હો.
ત્યાં પતંગ ચો મેલ્યો. મારા છોકરાને ખાલી એક કંપની પતંગ ભલે પતંગ તો ચપ્પલ બનાવીને આલ્યો તો ચપ્પલ
તને પતંગ ચગાવતી આવ. આ કાળું પડે ને એ બાદશાહ છે લ્યા, પતંગ ચગાવવાના તને ખબર જ નથી.
અલે આ ભૂરાબા કેટલો તગ્યા. હા હા ગોમમાં તો હાથ તો લ્યો.
તે તેરે નામ કા કુત્તા પાલુ પતંગ કેને કહેવાય ખબર હે? આ તું એ પગમાં ગાલીને ફાડી નાખ્યું એનું હું.
એ આવા પતંગ એમાં કેટલાય રખડી છે.
અલે એ કારુ
અલ્યા બીજો બીજો ફાડ્યો, બીજો ફાડ્યો તો બીજો ફાડ્યો તું એ તો
આઈ જા હેડ, આઈ જજે.
બારો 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 એ બારો હું કહું
આ ના ના ના, આ ઉંદરા કચેરા તો પતંગ લઈને આવ્યો
પતંગ ના ફાડતો માતા શોગન કાઢ્યા.
બારો બારો બારો
છે તું.
અલ્યા એ તો તી ફાડ્યા.
ના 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 એ નહીં નહીં એમ નહીં હરી હું કહું આ કારુબા બાદશાહ ને તમે બાદશાહ હું તમે કહું હું એ પેલો કારીગર
અરે હુકુમ કા એક હું વાત કરું તું મારા જો પતંગ કોઈ ના ચગાય.
અરે અરે કારુબા હાલ બા ના
એકલા પતંગ તો પતંગ તો કેમ ફાડી, પતંગ તો કેમ ફાડી.
અરે ઇમદા કોને પ્લે કરે યાર કારુબા છોકરો
અલ્યા મારા
તાકાત હોય ને તાકાત તાઈ દા.
લૂંટણીયા
આ વના પેલા ચાનિયા એ કર્યા છે લ્યા.
એ તો
ઢોલું આપણો પતંગ ઉડતો તો માતા શોગન હું દોયડી ખાસી જવા દીધી.
આ પેલો રે એ ભોય પર પતંગ ઓય આવો બે જણા.
લાવો યાર. જો જો પેલી ડોશી ઉડે જો.
હા ઓય આવો કારુબા.
તારી ડોશી કરતા જ મારી ડોશી હારી ઉડે.
મારી વાત હોભળો તમે કહો હું એ કારીગર પતંગ તંગ કારુબાન તો વાતો થઈ ગામમાં કારુ બારો બારો હરીફાઈ રાખો કોનું એમ નહીં હું આલુ હરીફાઈ રાખો વધારે હજારની
જો હું કાપું અને મને કાપી જાય. તારી દોરી ચોઈ છે ઢીલું કે છે.
હા પેલી પતંગ પડે.
કોનું ચગાવો વધારે કોણ કાપો વધારે હડો.
હું કાપું છું જો ને કાલી.
હા હાલો.
તારા કાલિયા હું પોત પતંગ કાપું તો 1000 રૂપિયા આલવા.
હા ન્યાચું કરો થોડું મેં ગામમાં જતું રહે છોકરા નહીં આલી.
મેં તું ને પેલું ગામમાં જઈને પેલું કાપવું પછી કાળિયાની વાત. એ જો જો પેલો કાપ્યો, જો પેલો ભાઈ ભાઈ પેલા તઈને કાપ્યા ભાઈ.
લે. અલ્યા અલ્યા એ તો પેલા રમા કાકા સચ્ચો રહ્યો ને એ છોકરું હતું એમાં કાપી ગયો છે તું.
અલે તો તો
રમા કાકા ડોલું મારે ગંગેલી વડ્યા એ કપાઈ જા કપાઈ જા પેલું જાય પેલા ભાઈ.
તું જ વેલ દોર્યું હતા. હા રે એમાં ગયા છો તમે.
રમા કાકા સચ્ચો હું દેતવા ચગાવે.
છોકરું હતું. તાની તાકાત હોય તો આપણું પીરું કાપો પીરું.
તારે જુઓ તું આઈ ગલા મારું પતંગ જાજી જા ઢોલું.
આ કારુબાનું કાપો તાકાતો તો હડો.
તાની આપણું કાપો તાની તાકાત હોય તો.
અહીં એ હે
કાપી જો છે ને છે ને કાપી કે નહીં?
એટલે તો કાપ્યું હોવાની દેખાતું જ નહીં પતંગ.
અલ્યા એ મારું પતંગ ગમ પેલ બાજુ હા મૂર્ખાન તારું આ ઉડે જો ચોથી કાપી તું એ મોત્યો આયો હોય થટલા હાણા જતો ર મફત ઉતાર જા.
ખાલી ખેંચ મારી તમે.
આવા નવા પતંગ જગાવા આયા હું પતંગ નો બાદશાહ. અલ્યા તું હું પતંગ નો વાયરો બાદશાહ.
અરે તમે બે કટ કરો કે કોનું કપાય?
ડોલું પેલા એક વાત કહું, માતા શોગન ઓનો કોમ જ નહીં માર પતંગ કાપવાનો. એક કામ કર તું વૈન વય હે મન બનાય હું આગળ જતો રહું તું ચેડી રહે.
હળો.
હે પેલો આકડીએ જોઈ નહીં જવું દગા પાલા ના કરતો તાકાત જ માર જેટલી દોડી છોડ પછી આવજે.
જોયું છું એટલી બધી ફીક હવે પેલું ગત્તો મોટો છે મારતો.
તારા ગત્તામાં હું દામો પર ભારા દોયડું પેલા ઢોલું નું લઈને આવ્યો ઘરમાંથી કાઢ ઘરમાંથી પેલું પડીને વિવાય નહીં કઈમાંથી ડબલ નહીં થાય.
એ માતાની સોગન નીકળી જાય હાથો મોચી બુજેરી નાખો આજ તો હાથો મોચી ફક હુરાતા એ રે જવા દેજે મને ચેરી ચેરી મારે.
કે એ એટલે વચ્ચે તો નાખે લે ઢોલું કે હમણાં મેલે હમણાં એક હમણાં બગડાવે યાર આ તો બધું.
એ કારુબા
ના બગડે યાર, હાથમાં મોસી બુજેરું છું તમને ખાલી જો ને.
લે આપણા પિન્ટુ ઘર નેતું કરાવ માતાની છોકરાને દોયડી જી જાતે ખડાઈ રહે.
ઓલ્યા
પતંગ કરનારા પિન્ટુ ઘર ગોમ વચ્ચે ગઢી ગાડી પેલી મઢી ગાડી હે ને એવી નાળા કોમ ના પૂછ્યાની વાત.
અરે કારુબા યા હું કહું ગાવડી ને હાથમાં બુજેલો કી કઈ નો બોલ બોલ કરે બુજેલો કે હાથમાં ખેંચો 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 ખેંચો
આ બાબાનો વાયેલો જો બુળો મારું પતંગ ખાઈ ગયો. આ બાબાનો વાયેલો જો બુળો મારું પતંગ ખાઈ ગયો. લ્યો લે વેટાઈ ગયું ઢોલું યાર આપણા બધા.
બોલ આપજો તમે કારુબા પાન જો
હા તેરે નામ કા કુત્તા પાલું તું.
તું ચગા તારું પતંગ હું કાપું છું હાલ તું જો.
અલ્યા કઈ ની વાત નું તારું પતંગ દોડું જ લેતું નહીં, તું મારું કાપું. આ તો ડોશી ગવાડી હાથમાં આવી તે ઉડતી જ નહીં વગર.
તમારે જેવી જ છે ડોશી આ તો તમારે ઘેર એવી જ છે.
મારા ઘેર તો હારી હે કાળિયાને જઈને પૂછાવ.
હા કારુબા
ઓય
જો કઈ જગે છે પૂરી તમારે પતંગ આ જાય.
હવે તને મારું પતંગ દેખાતું નહીં, તું કાપ લ્યા. ઢોલું વાલા વાલા તારું કાપી દા પાછું.
કારુબા ક્યાં
ના જઈ જાય, ના જઈ, ના જઈ, ના જઈ.
કારુબા ઢીલાલો ઢીલાલો ઢીલાલો.
જરા કદાચ કાપી દઉં તો.
એ કારુબા દોરી મારે ઉતરેણ કરવા લાવ્યો તો થઈ રાખો.
અહીંયા ભૂરી કિલ્યા.
ઢોલું પકડી જાય,
આઈ
અલ્યા
ઢોલું પકડ. લે આ તારી લે આકડીઓ ચોથી વચ્ચે આયા રે.
અલે આ
ફિકર વાકડે કને વાયો? હા
આ લો પેલું કપાઈ ગયું. લ્યો
કપાઈ જાય તે આકડી એમ પડે ચોથી રહેતા હવે પાલી જા કને વાયો લે અરે
લ્યો કાપી નાખ્યું કારુભાઈ.
અને શેતર કનું હે?
તાર પતંગ કાપી જ નહીં.
લે આવી એક જ કાપી હતા કા તો બીજું કાપ.
આ નીચે રાખવાની, અરે આમ રાખવાની, અરે આમ રાખવાની. અમુક પડતી છી
હાય ખરા કારુબા હો, ખરા કાપી
લે આ
તાની
નાખ્યું.
તો આકડીઓ નળે ને તું કાપ.
એ કોકે ઝોલો પકડ્યો, ઝોલો પકડ્યો કોકે.
હા વળી ચેન ભૂખ આઈ.
લે કારુબા તો આ પતંગ પેલો સગા પેલો પતંગ આ લઈ લો, અમુક બોધ્યો.
હા
જો એ રમા કાકા સચ્ચા ફેરથી ચગાય છે ને કે મારે કાપી ગયો,
લે વળી આ ચેમ ભૂખ ખાઈ લ્યા?
હા,
મારે પતંગ કાપી ગયો માતાની છોકરી.
સોનો પકડે તમારે પેલા કોકે જોજો.
શિયા કે દોયડી લૂંટી નું હું
એ
આ કાળુજી લૂંટાઈ ગયા. આવડું ગટ્ટું જ હતું ને.
સુરકી ગયા.
લે કયો છે લે? હે કાળુજી, હરીફાઈ તો થઈ, હજી તમે કોઈ વગર કાપ્યું નહીં, કાપ્યું ના ગણાય. હું આકડી આમ પડ્યો હતો એટલે આજુ કાપ્યું ના ગણાય.
આકરિયાનું તો ખાલી બન્યું હતું, વાસ્તવ કારુબા તમને કાપી ગયા હતા પાછા.
કાળુપા કાપી નહીં ગયા, હું આકડી આમ ના પડ્યો હોત ને તો હું તને ના ગોઠવત. કાળુજી, માતાની છોકરાને દોયડું છે કે પકડ્યું?
આ જો આ પકડી કોકે, આ છોડતો જ નહીં.
હું આટલા હઈ રહું. જો જલ્દી જો હડા, એટલું કામ કરો હડા હડા, પછી ફેર હરીફાઈ જો હડા, દોડો જલ્દી.
એટલે સુરકી ગયા મગજ
આ કારુબાનું પતંગ કારુબા કાપી ગયા ફૂલ.
હે જો ગઈ પતંગ જગાવો છો,
હા, પતંગ જ ચગાવી એક તાન.
દોરી તો સારી લાયા છો તમે.
દોરડી તો જબરજસ્ત કાચ વાળી જો, આમ ખાલી આમ મેલો થટ ને બોચી કાપી લે એવી દોરડી લાવ્યો.
એવું છે.
હોવે,
અને કેટલી લૂંટી
લૂંટી નહીં, આ તો મારી હતી એરી વેટું ચોકન લૂંટી હ.
અલ્યા આ દોરી રહી ને, આવી દોરી ગામમાં કોઈ લાવી જ નથી.
હા,
આ દોરી મારી છે લાય.
ચોથી તા મારી હોય.
અલ્યા મને ખબર છે તારો કાકો રે ને એ લૂંટન હતો, તું એ લૂંટન જ છે, મને ખબર છે.
અમને ખબર છે તમે હોવે ઘેર થપ્પા માર્યા દોરીના વાત કરો.
અલ્યા તારો કાકો રે ને ગામમાં પતંગ ઊંચો ના હોય ને એટલું તારા કાકાનું જયરું ઊંચું હતું. તું દોરી લાય માતાની સગન નહીં લે.
ના મારા હેડવાન કરો,
ના ના દોરી તો લાવવી જ પડશે.
મારી હ ચોકન તમે લેવા આવી જાઓ.
ના જો કઈ આવો, જો કઈ તમે દોરી લાવજો, દોરી લાય, દોરી લાય.
ના મળે, હું મારી હ દોરી ચોકન તમને આલું.
ના યાર દોરી લાય તું યાર.
અરે હું છે લે, હું છે, હું છે, હું લેવું?
કઈ કશું નથી યાર.
હા, કલાકમાં પ્રેમથી કહું હોભળતા નહીં.
ના ના કોઈ નથી,
હા,
કોઈ નથી. જો કઈ આ તો ખાલી મજાક કરતો હતો, મજાક કરતો તો મજાક કરતો.
હેડવાન કરો, સોના મોના આયા હો, હેડવાન કરો, હેડો આવી જાવ હોય.
ઓ તારી હે ભૂરે, એ ભૂરે ભૂરે
અને આ તડકો જઈને આયા,
ભૂરે એ ભૂરે.
હું કરીને આયા, આમાં તું જઈને આવીને કહેતા હતા
હમ
અલ્યા તારી ઓની આટલી વારમાં શું કરી લે ભૂરે?
બધી દોરી લૂંટાઈ ગઈ હોય તો બાપડા,
એ ભૂરે એટલે જો ગઈ રે ને કગરતા હતા કે આટલી દોરી આવ્યો મારું ઉતરણ કરવા થાય ને એટલે હું નથી લાવ્યો, તમે જો મન તો નતા
હમ
પણ બધી ખેંચી જાય હતા.
આલતા.
કેવડો ગટ્ટો થયો.
દોયડી જોથી આવે પેલા કેમ ફેંકું ખાલી થઈ ગયું. મારે એવું કરવા ફિરકું ખાલી થઈ ગયું.
હા, ફિરકું ખાલી.
ફિરકું ચો હતો, ગચ્ચો હતો.
દોયડું ઘટતું હતું, ઘટતું હશે પણ ખાલી થઈ ગયું. ચિયો ખેંચી ગયો આવું બધું દોરું.
એ જોગઈ વેચી જ છે તને. તમે જો મન તો નથી હાલતા કે ના મળી કાળિયા પેલું શું કહેવાય ગપતી મુજા.
બધા આવું ચિયો હતો, દોયડી ચિયો લઈ ગયો એથી.
જોગઈજી જોગઈ જોગઈ.
લા એની તો પેઢીએ લૂંટાણ ને ચેલી પેઢીઓ લૂંટાણ, એનો કાકો લૂંટાણ ને આખું એનું ખાનદાન લૂંટાણ. હેડો મારા ગાતી
હા, નહીં જવું હવે, દોરી નવી લઈ લાવજો. હાડો
ના તમે જો મારતે નથી અબર.
દોયડીનો સવાલ નહીં ડોલ. અરે લૂંટવાનું ચાણ સોરસે વાત કરો. જાણે જોવા તાણ એના નામની રાડવે નામ અમારા છોકરાનું આવે.
હાડો, તમે હવે ગયા પી ગયા હો.
હવે જોડું બીજી એક વાત, પેલા એરંડો મેળવી જશે અને કાર્ય મેઠા મોટા મારા છોકરાનું નામ આવે થોડું ચાલે.
ન્યા ન્યા ભૂરઈ એરંડામાં તો તમારા બૈરાથી ચપ્પલ જો ને છોકરાને એ રજ હતો યાર.
તમે ઘેર હેડો કારુબા.
આખું ગોમ એરો પેલા મારો છોકરો એકલો તો પહેલા લે દોરડું લાવવું પડશે ના થા.
ભૂરે તમે દોરી લેતા આવજો, હું એક
અરે તો મોકલો, અમે લડાઈ યાર, હવે લડાઈ કારુબા, તમે મને 100 રૂપિયા દો હવે.
હું જાઉં છું.
એક વાત કહું, જોગઈ રે ને જોગઈ એ ગરમી કરતા હતા કે ઉતરેન છે એટલે દોરી ના મળે.
હા
મને તો બે ત્રણ થાપડાઈ વખત થાપો ખાતા હતા ને માતા છગન પરસાદ તો એ લે કે
હા, પણ લડાઈ હવે આપણું નામ આવશે. આ તો પેલા માર ખાઈ તો
એ તો ઈવન જોવાનું હોય.
તમે મને 100 રૂપિયા દો, મારી દોરી તમે કઢાઈ, તમે મફત ફાઈ ગયા.
હા 100 રૂપિયા, હા 100 રૂપિયા.
ચગાઈ એનું મારી દોરી નહીં બગાડી. હલો.
માતાની ચોકન મેળ આવી ગયો છોકરા માટે. અલ્લા દોરી લાવવી જ નહીં. આ રે ગટ્ટુ થઈ ગયું કમ્પ્લીટ. લાવવી ને બે ઉતરાયણ સુધી ખૂટે એવી નહીં દોરી. આટલો તો ઉડાડીએ ના એક. આવું સલે આવું બસ પી પીને ફરે જો છોકરા માટે લાયા દોરી.
વાત એ ભૂખ મારા તું વેઠતો તને ઊભો ઊભો હાલ.
આ ચી વેઠતો તો.
જો કે મારો દડો તો આખો ખેંચીનો દડો કર્યો લે.
હા હા
જો ગઈ વ્યવહારથી પ્રેમથી કહું, દોયડી યારી મારી.
હા, વ્યવહારથી પ્રેમથી કીધો તારી ઘરે દારૂ છોડી મેલ્યો હોત. આ પી પી અમને ક્ષેત્રમાં ના રખડતા હોય કોકના.
તું એકડે હું કાઢે કુકના ક્ષેત્રમાં? હું તો પેલા પતંગ ઉડાડતો હતો.
હું તો હોય ગોમમાં જતો, ગોમમાં આવ્યા ત્યાં ચબૂતરો દોરી ના આવ્યા એના માટે ભેળી કરી.
ચબૂતરો ના લે કબૂતર.
એ કબૂતર કોક ચબૂતરો કો
પણ આ દોયડી મારી છે.
ચો નામ લસ્યું કે ભૂરાઈ
દોયડીના તારે તારે આ ભૂરિયા નો
કાળુભા આયા તા હાલ દોરી લેવા, તે પૂછી જોજો શું થયું તો કાળુભા.
એ કાળું ભાઈ હતા ભૂરું ભાઈ ખબર હે ને.
તે ભૂરોભા હું કોઈ ટોપ છે?
પછી પેલો મેલ દીધેલો હથિયાર ફેર ઉપાડવા ના પડે એવું કરો તો સારી વાત છે. કે પછી આ હાથ છે ખાલી પતંગ નહીં ચગાવતા ને દારૂ નહીં પીતા, ભાગવામાં કોમમાં આવે
તાર શું કરે? ચાર તા વાઢ ને.
બધું એ વાઢ, ભોડો વાઢવો તો વાઢે, અરે હાથે વાઢ.
એટલે આ ભોડો તારે તું હું વાઢા જોતા ખરા આખા ખેતરમાં ઓમ ન ઓમ ન ઓમ ન ઓમ ઓમ જોઈશ તું હું વાઢી લે.
જો કે દોયડી આવજો ને પ્રેમથી તો સારી વાત છે.
આ તો તમારે નહીં હાલવા, છોકરા માટે વેણી હે, થોડી તમને હાલવા વેણી હે.
તારું આખું ખોંદન લૂંટાણ ને હવે ચેડી તું એ લૂંટાણ,
ખબર છે ઘણા તમે પેલા ઘણા લૂંટ્યા છે ને હવે વાય આઈને પેલી એ કરે છે.
ચેડી તારો છોકરો લૂંટાણ.
તારા છોકરા પેલા કાળું પાન ખેતરમાં લૂંટતો હતો હવારે, એ કોઈ નહીં ઈ થઈને તો હું નીકળ્યો હતો.
એ તો એના બાજુ અમારા ખેતર એટલે હો રાખવા મોકલો તો મારા વર્ષે બીજા ગવમ પેઈ હોય.
ચોય હવા રાખવાનો મોય ઉભા હિરણમ દોડતો હતો.
એ તો આવ્યું હોત પછી છોકર મતમાં લૂંટ્યું, પણ તારા તો ઉંમરથી લે એ હવે તો મેલ મેલ ને દલાઈ દોડું છે.
ના આલુ હાનું આલુ
દોયડું દોયડું લાયક કે દોયડું લાયક કે તને એક વખત કીધા ખબર નહીં પડતી રોજ કહેવાનું.
લે, કોના માટે પીને આવ્યો લે? હમ કોના માટે પીને આવ્યો
દોયડું દોયડું લે એ દોયડું તો દોયડું વાલવાનું કહું હું હજી તો મને દોયડું વાલવાનું કહું, દોયડું લે નહીં કેતો.
અલ્યા? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી મારે તું, ખબર નહીં પડતી હો.
મારી ગયો પણ
હજી તો પ્લે કરે હમણાં હાલ કાળુબા ચાર થાપો કાળુબા ખાઈ ગયા. શું હોય યાર?
એક કાળું પા ખાઈ ખાઈ ભૂરો પાડી ગયો. એ ભૂરા નડી ગયો તું, ભૂરા નડી ગયો, ભૂરા નડી ગયો તું. એ જો કે
શું હરે પી ગયો એટલે કોના માટે પીને આવ્યો?
એ જોગાઈ એ દોરડી મારી નથી, એ ઢોલું નહીં હતી, ઢોલીની દોરડી હતી.
હા બોલતો નહીં એટલે ગળો આય ફેરથી માર પાન. હા તો ચમ બોલ બોલ કરતો વધારે બોલતો નતો એટલે
આવું દોરડી મારી હતી એટલે પછી પાવત તો ખરું કે
પાવર ઘેર કરવાનો હોય નહીં પાછો.
મેં છોડ દેજો, છોડ દેજો કે પછી બદલો લેવામાં તો અમારું આખું ખાનદાન ખતરનાક.
ખબર પડે? ખબર પડે? બદલો લેવો હજી લેવો લેવો કો ઉપાડી નાખું પેલી બાજુ.
એ ના ના જે જવાનું
હા તો જતા રહો, હેડો ઉભા રહો. હાલો અરે વાઠ્યા વચ્ચે સીધા સીધા જતા રહો, બરોબર? જો હાલો.
જોગે હાલ તો કોઈ કહેતો નહીં, પણ આજુ એ મોંઘું પડશે, યાદ રાખજો,
હા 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 યાદ જ છે.
ઘણું મોંઘું પડશે હો.
આવું એમાં કા કઈ હેડો છો?
એ તો હવે કોણ આવે હે ને ચો આવે એ રાખજો હેડો.
હારું
હા હા, અને આવા બધા થઈ ગયા હોય ને તો આવા પેચ લડાવા તો મર્દોનો કોમ લ્યા.
હા જો
જોગે ઉતરાયણ છે, તહેવાર હવે બે દાડા હે નજીક આવ્યો કે તારો પગ ભાજીને પેલી નહોડીમાં ગાજો.
હા તું હેડે છે કે આવું મો પાછો આપવું પડશે માતાની ખબર.
અને એવા બધા થઈ ગયા હોય ને તો આવી જાઓ પેચ લડાવા આકાશી.
લે હાલો લે હાલો લે હાલો.
પતંગ લેતા હોય એમને હું લહડો કોઈ અમે તો
એ તા બે દાડા હા ખાઈ જો, બે દાડા ચેડી સુરતી મોટા દોરી લઈને આવી જાવ, એ દાડા આવી જજો.
આઈ જા સુરતી મોજા જો રાયણા લઈને ના કાપું તો થઈ.
હા ખાતો હોય. અને રાયડા
રાયણા લાઈ આખું ગોમલા મુએ રાયણા લઈને કાપું ના થઈ.
અલ્યા એ બધું ના લવાય, રાયડા ફાયડા.
જોઈ લેજો તાણે એક દો ના આવે પછી ખબર.
માતા છોકરા હજી સુધી દુખાય. પેલો મેઠા મુઢાડ એમ નહીં કહેતો કે પેલો જોગલો મારા માર મળશો, મગજ વગરનો બોલતો એ નહીં. કાળુજી મારો વર્ષે પેલી લેબડીન સોયલા જબરજસ્ત મારી ઉભા રહો. હમ કાળુજી જો છે
શું છે લ્યા?
એટલે લેબડીન સોયલા શું કરતા હતા અહીં?
કેવું રી કન્યા?
જબરું રે વાત કહું કાળિયા નહીં બચી લે. પેલો જોગલો ઝેર ઝેર વેટાડે એવું તારા પેલા બોલાતું નતું, બોલાતું નતું વેટાડે. હે
એટલે હું ખાઈને આવ્યો તો ને પ્રસાદ, એટલે તમને ખવડાવી પડે કે યાર.
એમ તો હું જેવો તેવો નતો, પીજેલો હતો ને તો ચાર પોત વેટાડી, ચાર પોત આલી દીધી.
એવું છે?
તો તહેવાર ચિયો બગાડે એટલે ને પગ ભાજી નાખો.
એમાં લાલ થઈ ગયા છે એમ ને?
મેં તો પેશે સે હી લાલ હે દુનિયા, હું લાલ કરેલે આમોન જિંદગી થી લાલ છી. એ તો ખોન પોન ઉપર જાય, તારા પર મરચું રોટલો ખાઈને નહીં દાડા કાઢતા.
લે જો આપણે કામ નથી, આપણે હેજો
ચોકન જાય
ઘેર એમ વળી ચોકનીઓ જાય.
જોગલા અંગત શરત પાડી કાઢુજી.
હાજી
માતા શોગાન હલકા બે ટીમો થાય તે જોજો.
આપણે મેલ્યો વાહન આપણો વાહ બે જણા.
મેલો વાન ચોખો વા બે વાહમાં હલકા ધણીમ ધડા ઉડવાનું હોય, યોના વાળા આપણા વાળા પેચ લડાવવાના. એકે પતંગ ઉડવું ના જોવે. જરૂર પડે તો રાયના લાવો ને બધા જરૂર પડે તો બાયણા લાવો, પણ કા પોખેડા
અહીંયા તારી એમાં તો પેલું ટેની હોય જાય લ્યા, પેલું રમા કાકાનું સચ્ચું એ રીતે જબરું કાપે છે લ્યા.
ચિયો. અલ્યા હો કર્યું લે, છોકરો છે હું બીવાન મરી જોઈએ. ઓય આયો તારનો જ રમા કાકા સચ્ચો સચ્ચો ઢાલ્યું. હમ
અલ્યા જબરું કાપે છે એ લ્યા.
એ તો દોયડી હારી હોય તો હવે કાપ, પછી દુકાનમાંથી પેલું 5 રૂપિયાના આટી લઈને ઉડાડો તો કપાઈ જાય, શું થાય?
એટલે લે કઈ રાશી જ્યારે શરત
જોગલો જાણે તાણે હવે તૈયાર થાય ને ખેતરમાં એ દાડ એનો ધૂળ કાઢી નાખવાની છે.
લે જો તને તારે તો ખાવું છે.
બે દાડો ચીડી કાઢુજી. લે એ હુકા ભાગે હાથી મારે ફિરકી પકડવાની તારા.
ફીકરી તે હું ના પકડું, હું ના ચગાવું, તાર ફીકરી પકડું લ્યા.
તું હું દેતો હતા કે તું મને નતો કાપી કે તું પેલા પતંગ તું હું કાપી, ખાલી ખોટા ઇજ્જત ના ભવાડા કરાવી યાર.
લ્યા જો ગઈ એને કાપ્યા વગર તો હું નથી રહેવાનો. લ્યા જો લ્યા જો લ્યા રમો કાકાને સચ્ચો રે ની એની જોગઈના બધા જે વાહ વાળા રે ને મેલા વાહ વાળા એ ઊંચું ની થવાજી તમે શરત પાડી છે ને પાડી છે પાછી.
હમ હમ કેમ
એ તો જબર માસ્ટર છે પતંગ ના તો.
માસ્ટર નહીં એની ચાલ્યો સમજાવું. અહીંથી તમે લોબુ કરો ને તમારી જોડે ભય લબડતી હોય ને એટલે લંગચો નાખે મારા ઓરસા હિંમત ક્ષેત્રે જ હોય.
લે જો
નકા ભૂરાએ તો એનો 52 પતંગ કાપ્યો તો એક ઝાટકે હું વાત કરી કાઢી.
એ તો ખબર છે.